નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, નવલી નવરાત્રીને હવે એક જ કે બે દિવસ જ બાકી રહ્યા છે, એવામાં Vadodara શહેરના અલગ અલગ ગરબા ગ્રાઉન્ડ પર તૈયારીઓ ચાલી રહી છે. સ્પાર્ક ટુડેની જે ટીમ છે, Vadodara નવરાત્રી ફેસ્ટિવલ એટલે વીએનએફના જે ગરબા છે ત્યાં આગળ આવી છે અને ત્યાં આગળ આપ જોઈ રહ્યા છો, મારા વિડીયો જર્નલિસ્ટ સચિન પરમાર આપને બતાવશે કે કેવી તૈયારીઓ આ વખતે Vadodara નવરાત્રી ફેસ્ટિવલમાં કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ Vadodara નવરાત્રી ફેસ્ટિવલની વાત કરીએ તો અહીંયા આગળ જે લોકો ગરબા રમવા આવે છે અને જે આયોજકો છે, મયંક પટેલથી લઈને એમની જે ટીમ છે, એમના એમના દ્વારા ખૂબ મહેનત કરવામાં આવી રહી છે. ગ્રાઉન્ડને દુલ્હનની જેમ સજાવવામાં આવી રહ્યું છે અને વધારે વાત કરવા માટે આપણી સાથે આયોજક ઉપેન્દ્ર અરગડીજી છે, એમની સાથે જ વાત કરીશું. દાદા, દર વર્ષે આ એક નાનું વિચાર હતું અને એક મોટું આજે વર્કશૂટ થઈ ગયું છે અને લોકો પસંદ કરી રહ્યા છે.
અ, તમારી વાત સાચી છે. એક નાનો વિચાર હતો જે મયંકભાઈ પટેલને આવેલો ને એમણે શરૂઆત કરીને એની સાથે સાથે Vadodara ના બધા જ લોકો એમની જોડે જોડાયા. પણ આ જેટલું પણ સક્સેસફુલ આયોજન થાય છે એની પાછળ સૌથી મોટું કારણ છે કે આ ગરબા એ ભક્તિ માટેના થાય છે, આરાધના માટેના થાય છે, એટલે કોઈ વિઘ્ન કોઈ દિવસ આવતું નથી. અને દર વર્ષની જેમ આ વખતે પણ એક અલગ ડેકોર અમે લોકોએ કર્યું છે. માનું મંદિરનું સજાવટ ચાલી રહી છે અને જેટલું ગરબા અ, લોકો રમવા આવે છે એની સેફટી અને સિક્યોરિટી એને બી ધ્યાનમાં લઈને આપણે કરીબન બસો મેલ અને દોઢસો ફિમેલ એટલે સાડી ત્રણસો જેવા ગાર્ડ્સ આપણે અહીંયા એમની માટે અ, રાખીએ છીએ. ચાલીસ સીસીટીવી કેમેરા છે, જેનું એક સેન્ટરમાં જ આપણે જોઈને કે ભાઈ કશું પણ કંટ્રોલ રૂમ કરીને ત્યાંથી જ એનું મોનિટરિંગ કન્ટિન્યુઅસ થતું હોય છે.
કંટ્રોલ રૂમમાં
અને Vadodara કમિશનર, પોલીસ કમિશનર સાહેબ અને જોઈન્ટ સીપી સાહેબના ગાઈડલાઇન જે હતી એ બધી જ આપણે ફોલો કરી છે અને we are really thankful to them કે એ લોકો પણ શી ટીમને અહીંયા રમવા મોકલતા હોય છે કે શી ટીમના જે પણ અ, સાથીઓ હોય એ ચણિયાચોળીમાં અહીંયા રમે છે, ખેલૈયાની વચ્ચે રમે છે કે કશું પણ જો એમને લાગે કોઈ ન્યુસન્સ વેલ્યુ અહીંયા છે તો એને તરત કંટ્રોલ કરી શકે.
ખેલૈયાઓની વચ્ચે.
સો પોલીસ કમિશનર સાહેબ, મ્યુનિસિપલ કમિશનર, અ, કલેક્ટર, આ બધાનો જ અમે લોકો આભાર છીએ કે એ બધાના સાથ સહયોગથી આટલો સરસ ગરબાનું આયોજન થઈ શકે છે.
દાદા, જે રીતે મેં જોઈ રહ્યો છું છેલ્લા કેટલાક દિવસથી આપ લગાતાર આપની ટીમ હોય, મયંક પટેલ સાહેબ હોય, આ એનું લાઇટિંગ, આ નવું કોન્સેપ્ટ Vadodara શહેરમાં મને તો પહેલી વાર લાગી રહ્યો છે કે આવું કોન્સેપ્ટ કોઈ ગરબા ગ્રાઉન્ડ પર હશે. ખાસ કરીને માટી કન્ટિન્યુ હું જોઈ રહ્યો છું કે મહિલાઓ કામ કરી રહી છે એના પર.
અ, માટીમાં રમવાનું જે ખરેખર છે એ એની માટે કે ભાઈ માટી તમને કોઈ દિવસ ગરમ ના થાય, ઠંડી વહેલી પડી જાય અને સોફ્ટ રહે, કોઈને વાગે નહીં.
હમ અને સોફ્ટ રહે એકદમ.
અત્યારે જે વીણવાનું ચાલી રહ્યું છે એ નાની કાંકરીઓ બી જો કોઈના પગમાં આવે એ ના આવે એની માટે અમે કન્ટિન્યુ, એટલે રોજ આજે ગરબા શરૂ થતા પહેલા નહીં પણ ચાલુ ગરબામાં પણ તમે જોશો સવારે આ કન્ટિન્યુ વળાતા હોય કે નાની નાની કાંકરીઓ આવે વાળીને બાજુ પર મૂકી દે, જેથી ખેલૈયાઓને તકલીફ ના પડે.
હમ
અને ડેકોરની તમે વાત કરી એ પ્રમાણે અ, આજે તમે આજે ઉપર લટકેલા પ્રોપ્સ જોઈ રહ્યા છો, એક પ્રોપનું વજન સાધારણ તેર કિલો છે.
હમ
એટલી વ્યવસ્થિત, એટલે આટલું મોટું વજન અને એની પાછળનું મિકેનિઝમ, એની માટે બી અમે લોકોએ છ છ મહિના તૈયારી કરી છે, ત્યારે આટલું સુંદર ડેકોરેટ થયું છે. અને અમારા જે આર્કિટેક્ટ છે શૌર્ય પટેલ અને ડેક્સ્ટર, એ લોકોની આ ગરમાળાની થીમ પર આખી આ વસ્તુ ઊભી થઈ છે અને આ યુનિક જ છે. આ તમને Vadodara માં બીજી કોઈ જગ્યા જોવા નહીં મળે.
નહીં જોવાનું. ગ્રાઉન્ડને ગરબા ગ્રાઉન્ડ બનાવવામાં કેટલી મહેનત લાગે છે?
ગ્રાઉન્ડને ગરબા ગ્રાઉન્ડ બનાવવામાં શારીરિક અને માનસિક બંને મહેનત લાગે છે, પણ ખરેખર ગ્રાઉન્ડને ગરબા ગ્રાઉન્ડ બને છે ને એ માતાજીના સ્થાપના પછી જ બને છે. આજે આપણે કહીએ ને કે આરાધ્ય માનું જ્યારે ભક્તિમય લોકો ભક્તિથી ગરબા ગાતા હોય, એટલે તમે જોયું હશે તો Vadodara ના જ ગરબા એવા છે જે પારંપરિક છે, સંસ્કારી છે.
હા, સાચી, સંસ્કારી.
આજે પણ આપણી ત્યાં કોઈ પણ માણસ જેવી રીતે મંદિરમાં પ્રવેશ કરતા પહેલા બૂટ ચંપલ કાઢીને જાય, એવી રીતે બૂટ ચંપલ બહાર મૂકીને ગરબા રમવા આવે છે. એટલે માની ભક્તિ અહીંયા થાય છે. આ એક ઉત્સવ કે એક પેલું કોન્સર્ટ નથી, સતત દસ દિવસની ભક્તિ છે અને ભક્તિના કારણે જ આ ગ્રાઉન્ડ એ ગરબા ગ્રાઉન્ડમાં કન્વર્ટ થાય છે.
શું કહેશો, ઘણા લોકો આપણને લાઈવ જોઈ રહ્યા છે, તો સ્પાર્ક ટુડે ન્યૂઝના તમામ દર્શકો અને જે ગરબા ખેલૈયાઓ આ ગરબા ગ્રાઉન્ડને અને Vadodara નવરાત્રી ફેસ્ટિવલને પસંદ કરે છે.
હું એટલું જ આપના માધ્યમથી કહેવા માંગીશ કૌશરભાઈ કે દર વર્ષની જેમ આ વર્ષે પણ Vadodara માટે, Vadodara ના નાગરિકો માટે અમે લોકોએ સંપૂર્ણ વ્યવસ્થા કરી છે. Please welcome, please join us. અને માની ભક્તિમાં જેવી રીતે બાકી બધા જોડાય છે તો આપના માધ્યમથી આપ બધાને પણ જોડાવા માટે હું ખાસ આમંત્રણ પાઠવું છું.
દર્શક મિત્રો, આ હતા ઉપેન્દ્ર અરગડે અને જે Vadodara નવરાત્રી ફેસ્ટિવલના આયોજક છે અને જે રીતે મયંક પટેલની ટીમમાં વર્ષોથી જોડાયેલા છે અને ખરેખર ગ્રાઉન્ડને ગરબા ગ્રાઉન્ડ બનાવવામાં ખૂબ મહેનત લાગે છે અને એક સપનો હોય છે કે જે ગરબા ખેલૈયાઓ છે એમને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એ ધ્યાન રાખવા માટે Vadodara નવરાત્રી ફેસ્ટિવલના ગ્રાઉન્ડ પર તમે આવશો ને, એક મા બાપને ચિંતા હોય કે ભાઈ મારી છોકરી ત્યાં જશે તો એની સેફટી શું, પણ જો સેફટી સાથે સારા ગરબા રમવા હોય ને તો Vadodara નવરાત્રી ફેસ્ટિવલના ગરબા ગ્રાઉન્ડ નવલખી ખાતે જે તૈયારીઓ છે, તમામ આયોજન છે, જે Vadodara શહેરના પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબની જે ગાઈડલાઈન છે એ ગાઈડલાઈન પ્રમાણે સીસીટીવી કેમેરાથી લઈને કંટ્રોલ રૂમ ઊભું કરવામાં આવ્યું છે. મહિલા સિક્યુરિટી ગાર્ડ અને ખાસ કરીને જે સી ટીમ છે એ સી ટીમ પણ અહીંયા આગળ ગરબા ખેલૈયાઓની વચ્ચે રહેશે. કોઈ પણ અસામાજિક તત્વો જો દેખાશે એને તરત જ પકડી લેવામાં આવશે. Vadodara નવરાત્રી ફેસ્ટિવલ તરફથી તો ઉપેન્દ્ર અરગડીજીએ આપને આમંત્રણ આપી દીધું છે, પણ સ્પાર્ક ટુડે ન્યૂઝ તરફથી પણ હું એક અપીલ કરીશ કે અહીંયા આગળ એકવાર ગરબા ગ્રાઉન્ડ જોવા માટે તો જરૂર આવજો, કેમ કે ખૂબ મહેનત કરી છે મયંકભાઈ પટેલ જે એમની ટીમ છે એમના દ્વારા, અને અહીંયા આગળ તમને કંઈક નવું જોવા મળશે. વિડીયો જર્નલિસ્ટ સચિન પરમાર સાથે હું કૌશર, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.